સિયારામ મિત્રો, હવે અમારા ધ્રુવિકભાઈ ગાડી ઉપર બેસીને તૈયાર થઈ ગયા ને ટાટા કહી દીધું. એ લોકો જાય છે ખંભાળિયા. એ લોકો ખંભાળિયા નીકળી ગયા ને અમારે જવાનું છે વાડીએ, એટલે હું ને પ્રિન્સ બે ગાડી લઈને જઈએ છીએ અમારી વાડીએ. આવો સરસ લીલો લીલો નજારો જોતા અમે બાપુજીની વાડીએ જાય છીએ. જો કેવી સરસ નદી છે. આ છે અમારી વાડી. જો અહીં પહોંચ્યા તો તો મહેમાન અમારે અમારી પહેલાં જ પહોંચી ગયા હતા. મારા બનેવી ને બેન ને એ બધાય, એ લોકો બધાય માંડવી વીણતા હતા ઓરાની.
માંડવી ખાવા માંડ્યા.
હાલો સસરાની વાડીની મોજ કરવા.
હા.
જયરાજ ને સાક્ષીબેન ને એ ટ્રેક્ટર હકાવે છે. ટ્રેક્ટર ઉપર બેસીને હું હવે જાઉં છું ગુવાર વીણવા. જો હું ગુવાર વીણવા પહોંચી ગઈ છું. ગુવાર તો અમારે માંગરોળમાંય મળે, પણ ઘરની વાડીનો ગુવાર ખાવાની મજા જ કંઈક ઓર છે. ગુવાર વીણ્યા બાદ મેં બધાયમાંથી રીંગણા તોડી લીધા. જો માંગરોળ મારે આજ ઠેલી ભરી જ જવાની છે. ત્યારબાદ ઓરા માટે માંડવી લઈ જવાની હતી, એટલે માંડવી ઉખેડવા માંડી. મેં તો કેટલી બધી માંડવી ઉખેડી લીધી ફટાફટ. પછી માંડવીનો ભારો લઈને હું તો ભાભી ગાય દોતા હતા ને ત્યાં પહોંચી ગઈ. જો ભાઉ ભાભી અમારા ગાય દોવે છે ને બદુડીને ગાય બે ખાણ ખાય છે. મારા બાપુજીને એ લોકો ત્રણેય ભાઈઓની એક જ હેઠે અહીંયા વાડી છે અને મારો જન્મ પણ આ વાડીમાં જ થયો હતો. આ મારી જન્મભૂમિ છે. પછી કાકી આવી ગયા છે, ભેંસને પાણી પીવડાવવા જાય છે. જો વાડીના નજારા જોવાની મજા આવે. પછી મેં પણ પાણી પી લીધું ને થોડી વાર અમે બેનભાઈ ત્યાં બેઠા ને વાતું કરી. પછી અમે ઘરે જવા માટે નીકળી ગયા. અમે ઘરે પહોંચ્યા હતા તો થોડું થોડું અંધારું થઈ ગયું હતું અને પછી હું ને બાપુજી બે મળી અને બધા ઝાડવામાંથી માંડવી વીણી. બાપુજીની માંડવીમાં સરસ મજાનો ફાલ છે ને અમે ફાઇનલી બધી માંડવી વીણી લીધી અને છબલું ભરી દીધું. અહીં આપણે રસોઈની તો કાંઈ ટેન્શન હોય નહીં, ભાભી રોટલા બનાવે છે ને આપણે તો તૈયાર જમવાનું છે. માએ બધું જમવાનું ઓસરીમાં લઈ લીધું ને અમે બધાય જમવા બેસી ગયા. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ.